જર્મનીમાં જવામાં મેં ઘણીવાર સાંભળ્યું છે કે જર્મન શીખવું એટલું ટફ બને, જર્મનીમાં ગયા પછી કરિયર બનાવવું ખૂબ અઘરું છે, તો આ વિશે તમે શું કહેશો?
આ તદ્દન ખોટી વાત છે. એડવલ 2006થી સ્ટુડન્ટને પ્લેસ કરે છે અને 5000થી વધારે વિદ્યાર્થીને જર્મનમાં પ્લેસ કરી ચૂકેલો છે. જ્યારે અમે શરૂઆત કરેલી ત્યારે ઇન્ડિયામાંથી આશરે 350થી 360 સ્ટુડન્ટ જર્મની અભ્યાસ કરવા માટે જતા હતા. જ્યારે 2024ની અંદર 46,000થી વધારે વિદ્યાર્થીઓ જર્મનીમાં અભ્યાસ કરવા માટે ગયેલા છે.
ઇન્ડિયાથી?
હા, ઇન્ડિયામાંથી. એટલે એક વસ્તુ કહી શકાય કે ટ્રેન્ડ ઓલવેઝ વધેલો છે, નંબર સ્ટુડન્ટ વધેલા છે. ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે 9 મહિનાની અંદર જર્મન ભાષા શીખી અને જર્મન ટોટ પ્રોગ્રામની અંદર અભ્યાસ કરે છે, જે વર્લ્ડની ટોપ રેન્ક યુનિવર્સિટીઓ કહી શકાય કે જેની અંદર જર્મન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આવતી હોય છે, એની અંદર એન્જિનિયરિંગ ભણતા હોય છે. અને ત્યાર પછી એ પોતે સ્ટડી કમ્પ્લીટ કર્યા પછી એ પોતે પ્રોફેશનલ જોબ પણ લે છે. બહુ સારી કંપનીમાં, જેવી કે ઓડી, મર્સિડીઝ, સિમેન્સ, ફોક્સવેગન, આવી બધી કંપનીઓમાં કામ કરે છે.
અને એડવર્ડથી વિદ્યાર્થી જર્મની જાય તો એમને શું બેનિફિટ મળતો હોય છે?
અત્યારે જેટલી યુનિવર્સિટીઓ છે એમાં તમે જોશો તો દરેક યુનિવર્સિટીમાં એડવલના વિદ્યાર્થીઓ છે. અને અમારી ટીમ 5000થી વધારે જર્મનના વિઝા પ્રોસેસ કરી ચૂકી, એટલે ટીમ પણ એક્સપર્ટ છે. અને અમારી જે પ્રાઇઝની વાત આવે કે સર્વિસની વાત આવે તે બહુ સારી રીતે, એક્સપર્ટ રીતે ડિલિવર થાય છે અને બહુ નોમિનલ પ્રાઇસની અંદર અમે પ્રોસેસ કરીએ છીએ. એટલે સ્ટુડન્ટને આ બધી જ વસ્તુનો એડવાન્ટેજ મળે છે.
તો તમે પણ જર્મની જવાનું વિચારતા હોય તો એકવાર એડવર્ડની મુલાકાત ચોક્કસ કરો.